નમસ્કાર દર્શક મિત્રો, વાત ખેડૂતની, વાત કૃષિની, પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ ખેતીની વાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના એક એવા ખેડૂતની કે જેમણે ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો છે ને વધુને વધુ તે લોકોને ઓર્ગેનિક ખેતી કરવા પ્રેરી રહ્યા છે. તો તામિલનાડુના કુડ્ડાલોરમાં 12 કલાકથી વધુ વરસાદને કારણે લણણી માટે તૈયાર અનેક એકર ડાંગરનો પાક ડૂબી ગયો છે. તો બનાસકાંઠાના ઢુવા ગામના કંચનજી ઠાકોરે પરંપરાગત ખેતી છોડીને ખેતીમાં નવો પ્રયોગ કરવાનો વિચાર કર્યો છે. કંચનજી ઠાકોરે પાણીની સમસ્યા વચ્ચે શાકભાજીની ખેતી કરવાનો મુશ્કેલ નિર્ણય કર્યો અને કંચનજી ઠાકોરે તેમના ખેતરમાં વટાણાની ખેતી કરી છે. તો હિમાચલ પ્રદેશમાં વરસાદના અભાવે દુષ્કાળની સ્થિતિ સર્જાઈ છે. વાત કરીશું રાજસ્થાનના શ્રી ગંગાનગર જિલ્લાના સાધુવાલી ગામની કે જ્યાં ગાજરની ખેતીના કારણે ખેડૂતોને સારો એવો આર્થિક લાભ પ્રાપ્ત થયો છે. આ ઉપરાંત ખેતીની ઘણી અવનવી વાતો. વાત કરીએ એવા ખેડૂતની કે જેમણે પોતાના ખેતરમાં કિચન ફાર્મ તૈયાર કર્યું છે. કોઈપણ રાસાયણિક દવા વગર એકદમ ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો છે. અત્યારે આ ખેડૂતે પ્રાયોગિક ધોરણે ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી છે અને આ પ્રાયોગિક ખેતીમાંથી થતા ઉત્પાદનોની પેદાશો આસપાસના લોકોને નિઃશુલ્ક આપીને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી વધુને વધુ લોકો ઓર્ગેનિક ખેતી કરતા થાય.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂત કન્વરજી વાઘનિયા પ્રગતિશીલ ખેડૂત છે. વર્તમાન સમયમાં જે રીતે રાસાયણિક ખેતીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે કન્વરજી વાઘનિયાએ રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી અપનાવવાનો નિર્ણય લીધો છે. તેમણે પોતાના ખેતરમાં લગભગ 5 ગુઠા જમીનમાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ કર્યો છે. 17 જેટલા શાકભાજીનું તેમણે વાવેતર કર્યું છે. કન્વરજીએ અત્યારે તેમના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે માત્ર આ પ્રયોગ કર્યો છે. અન્ય ખેડૂતો પણ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતીને સ્વીકારે તે માટે અત્યારે તેમના ખેતરની 5 ગુઠા જમીનમાં કરવામાં આવેલ વાવેતરની ખેત પેદાશ અન્ય ખેડૂતોને વિનામૂલ્યે આપી રહ્યા છે. કન્વરજી વાઘનિયાનું માનવું છે કે આસપાસના ખેડૂતો પ્રાકૃતિક ખેતીથી થયેલી ખેત પેદાશનો ઉપયોગ કરશે તો તેઓ પણ રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી કરવા માંડશે.
અમે ઘણા સમયથી કેમિકલવાળી ખેતી કરતા હતા, પણ આજે સરકારનું પણ એક આયોજન ચાલે છે કે જે પ્રાકૃતિક ખેતી ઉપર ખેડૂતો વળે, એના માટે અમે આ વખતે અમારા ફાર્મ ઉપર 5 ગુંઠા જમીનમાં પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. બીજી 2 વીઘા જમીન પણ હું પ્રાકૃતિક ખેતી કરું છું અને આ વખતે જે પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે એ ગામ લોકોને ફ્રીમાં આ બધી શાકભાજી અમે આપીએ છીએ, કારણ કે જો ગામના લોકો એનો સ્વાદ ચાખશે તો એ પણ પોતાના ઘરે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરશે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ દેશના ખેડૂતોને રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી કરવા માટે સલાહ આપી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રીની સલાહ બાદ કન્વરજી વાઘનિયાએ તેમના ખેતરમાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ શરૂ કરી દીધો છે અને અત્યારે તેમના ખેતરની 5 ગુઠા જમીનમાં કન્વરજીએ 17 જેટલી વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં કેટલીક શાકભાજીની જાતો વિદેશી જાતો છે. કન્વરજીએ આ પ્રાયોગિક ધોરણે વાવેલા 17 જેટલા શાકભાજીમાં 2 શાકભાજીને બાદ કરતા તમામ વાવેતર સફળ થયું છે. આ પ્રયોગના પરિણામો પરથી શીખ લઈને કન્વરજી વાઘનિયા આગામી સમયમાં તેમના ખેતરમાં પરંપરાગત ખેતી છોડીને મોટા પાયે પ્રાકૃતિક ખેતી કરવાનું આયોજન કરી રહ્યા છે.
એટલે અમારો એક જ ઉદ્દેશ હતો કે શું કરવાથી ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર આવે, જેના કારણે અમે આ વખતે અમારા જે ખેતરમાં 5 ગુંઠા જમીનમાં 17 પ્રકારના અલગ અલગ શિયાળુ શાકભાજી વાવી અને પહેલો ટ્રાય લીધો છે અને ત્રણે આમાં લગભગ બધાય પાક 17માંથી 2 એક પાક નિષ્ફળ ગયા છે, બાકી બધા જ પાક સફળ થયા છે અને બહુ સારું પ્રાકૃતિક ખેતીમાં સારું રિઝલ્ટ મળ્યું છે અને પ્રાકૃતિક ખેતી કરી છે, જેમાં અમે ટમાટર, ફુલાવર, કોબીજ, ડ્રેગન ફ્રૂટ, અરે સ્ટ્રોબેરી છે, પાલક છે, ધોણા છે, ડુંગળી, લસણ બધું જ પાક લીધા છે. ફુલાવર, બ્રોકોલી લીધું છે. એટલે આમ બધી શાકભાજીના અખતરા કર્યા છે અને બહુ સફળ અને સારા થયા છે. અને દરેક ખેડૂતોને હું પણ વિનંતી કરું છું કે તમે પણ ઝેરમુક્ત ખેતી કરો અને પ્રાકૃતિક ખેતી કરો.
વર્તમાન સમયમાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વધી ગયો છે અને વધારે પડતા ઉપયોગને કારણે ખેત પેદાશોની ગુણવત્તા તો ઘટી રહી છે, પરંતુ સાથે સાથે કેન્સર જેવી ગંભીર બીમારીઓનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ત્યારે સ્વસ્થ ભારતના નિર્માણ માટે હવે સમય પાકી ગયો છે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો, જેથી ખેડૂતોએ પણ તંદુરસ્ત રાષ્ટ્રના નિર્માણ માટે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી શરૂ કરવી જોઈએ, જેથી આવનારી પેઢી મજબૂત અને સશક્ત તૈયાર થાય. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
તામિલનાડુના કુડ્ડાલોરમાં 12 કલાકથી વધુ વરસાદને કારણે લણણી માટે તૈયાર અનેક એકર ડાંગરનો પાક ડૂબી ગયો છે. ખેડૂતોએ રાજ્ય સરકાર પાસે તેમના નુકસાનની ભરપાઈ કરવા માટેની માંગ કરી છે.
તમિલનાડુના કુડાલોરમાં 12 કલાકથી વધુ વરસાદને કારણે લણણી માટે તૈયાર અનેક એકર ડાંગરનો પાક ડૂબી ગયો છે. ખેડૂતોએ રાજ્ય સરકાર પાસે તેમના નુકસાનની ભરપાઈ કરવા માંગ કરી છે.
અમે 2-3 દિવસમાં લણણીની તૈયારી કરી રહ્યા હતા, પરંતુ હવે બધું વરસાદના પાણીમાં ડૂબી ગયું છે. અમે આ વર્ષે ખેતી માટે લોન લીધી હતી. હવે બધું સમાપ્ત થઈ ગયું છે. અમને ખબર નથી કે અમે આ પછી શું કરીશું.
એક ખેડૂતે કહ્યું કે અમે 2-3 દિવસમાં લણણી કરવાની તૈયારી કરી રહ્યા હતા, પરંતુ હવે બધું વરસાદના કારણે પાણીમાં ડૂબી ગયું છે. અમે આ વર્ષે ખેતી માટે લોન પણ લીધી હતી. ભારે વરસાદને કારણે અમારે ભારે નુકસાન થયું છે. હવે અમને ખબર નથી કે અમે આગળ શું કરીશું.
કુડાલોર જિલ્લામાં અન્ય વિસ્તારમાં જેવા કે ચિદમ્બરમ, પેરુંગાલુરુ, રાધનલલ્લુરુ, સિવાક્કમ, મુક્કાયુર અને અન્ય જગ્યાએ ભારે વરસાદ થયો છે.
વાત કરીએ દક્ષિણ ભારતની તો કર્ણાટકની ચન્નાપટના શેરડીની સમગ્ર રાજ્યમાં માંગ જોવા મળી રહી છે. સંક્રાંતિના તહેવાર દરમિયાન તેમની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને તેમના ઉત્પાદનના સારા ભાવ નથી મળી રહ્યા.
કર્ણાટકની ચન્નાપટ્ટનના શેરડીની સમગ્ર રાજ્યમાં માંગ છે. સંક્રાંતિના તહેવાર દરમિયાન તેમની માંગ વધી જાય છે. છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને તેમના ઉત્પાદનના સારા ભાવ નથી મળી રહ્યા.
ચન્નાપટનાની શેરડી આખા કર્ણાટકમાં પ્રખ્યાત છે. ખેડૂતોને તેમના પાકમાંથી સારું વળતર મળતું હતું, પરંતુ કોવિડના સમયથી તેમાં ઘટાડો થયો છે. ખેડૂતો શેરડીના પાક માટે પ્રતિ એકર 1-2 લાખ રૂપિયાનો ખર્ચ કરે છે. પહેલાં ગુજરાત, તામિલનાડુ અને આંધ્રપ્રદેશના વેપારીઓ શેરડી ખરીદવા બેંગલુરુ આવતા હતા, પરંતુ આ વર્ષે વેપારીઓ ન આવવાને કારણે ઘણો સ્ટોક બાકી છે. પહેલાં અમારી શેરડી અહીંથી મુંબઈ, ગુજરાત અને અન્ય સ્થળોએ જતી હતી. હવે કર્ણાટક બહારના વેપારીઓ શેરડી ખરીદવા કેમ નથી આવતા તેનું કારણ અમને ખબર નથી. વેપારીઓ આવતા નથી તેથી અમે શેરડી વેચી શકતા નથી. સારી કિંમત મળતી નથી, જેને કારણે અમે નફો કમાઈ શકતા નથી.
ખેડૂતોને આશા છે કે સરકાર હસ્તક્ષેપ કરશે અને જે ખેડૂતોને નુકસાન થયું છે તેમને વળતર આપશે.
હવે વાત કરીએ એવા પ્રગતિશીલ ખેડૂતની કે જેમણે પરંપરાગત ખેતીને છોડીને ખેતીમાં અલગ અલગ પ્રયોગો કર્યા અને આજે આ સફળ પ્રયોગની મદદથી તેઓ ખેતીમાં લાખોની કમાણી કરી રહ્યા છે. આ ખેડૂતે પોતાની મહેનતથી અન્ય ખેડૂતોને પણ પ્રેરિત કર્યા છે. વાત છે બનાસકાંઠા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત કંચનજી ઠાકોરની, જેમણે પોતાની કોઠાસૂઝથી શાકભાજીનું વાવેતર કરીને ખેડૂતોને નવો માર્ગ બતાવ્યો છે.
બનાસકાંઠા જિલ્લો રણની કાંધીને અડીને આવેલો જિલ્લો છે અને આ જિલ્લામાં ખેતી માટે સિંચાઈના પાણીની મુશ્કેલીઓ જોવા મળતી હોય છે. પરંતુ પાણીની આ મુશ્કેલી વચ્ચે પણ આ જિલ્લાના ખેડૂતોએ ખેતીમાં ઘણી સફળતા મેળવી છે. આવા જ એક ખેડૂત બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ડુવા ગામના કંચનજી ઠાકોર છે. કંચનજી ઠાકોરનો અભ્યાસ તો માત્ર 4 ધોરણ સુધીનો છે, પરંતુ ખેતીમાં તેમના રસને લઈને તેમણે ખેતીમાં કાઠું કાઢ્યું છે. કંચનજી ઠાકોર માટે ખેતીનો વ્યવસાય પરંપરાગત વ્યવસાય છે અને તેમનો પરિવાર વર્ષોથી પરંપરાગત ખેતી કરતો રહ્યો હતો. પરંતુ છેલ્લા કેટલાક સમયથી બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા સર્જાતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ બની રહી છે અને ખેતીમાં પણ પાણીના અભાવે ખેડૂતોને ઉત્પાદન ઘટવા માંડ્યું છે અને તેનાથી ખેડૂતોને ખેતીમાં નુકસાન સહન કરવાની નોબત આવવા માંડી છે.
તેવા સમયમાં ઢુવા ગામના કંચનજી ઠાકોરે પરંપરાગત ખેતી છોડીને ખેતીમાં નવો પ્રયોગ કરવાનો વિચાર કર્યો. કંચનજી ઠાકોરે પાણીની સમસ્યા વચ્ચે શાકભાજીની ખેતી કરવાનો મુશ્કેલ નિર્ણય કર્યો. કંચનજી ઠાકોરે તેમના ખેતરમાં વટાણાની ખેતી કરી. ઓક્ટોબર માસમાં વટાણાનું વાવેતર કર્યું. 70 દિવસની વટાણાની ખેતીમાં કંચનજી આ વખતે 3 ફાલ લેશે. પ્રથમ ફાલમાં પણ સારું ઉત્પાદન તેમણે મેળવ્યું છે.
હા, વટાણાની ખેતી તો એટલે રાજસ્થાન ને એમપીમાં થાય છે, એટલે અમે તો ફેરથી ગુજરાતમાં અપનાવી, એટલે 3-4 છોડ વાયા હતા ગઈ સાલ, થોડું સારું ફ્રૂટિંગ મળ્યું એટલે ઊણ 70થી 80 વીઘા જેવું વાવેતર કરાયું છે. પણ અહીંયા કરેલું છે વાવેતર અને ભદ્રસ કંપનીનો બિયારણ છે, 300 રૂપિયા ભાવ છે, એટલે સારા ભાવ ઉત્પાદન એવું મળી જાય છે. અને પહેલું ફ્રૂટિંગ 45 દિવસે ચાલુ થાય, એટલે 70 દિવસની ખેતી છે આ. પહેલું વેણ થોડો માપનો આવે, બીજો વેણ થોડો દાબીને આવે અને ત્રીજો વેણ થોડો સારો મળે અને ભાવે બી સારા મળે. 40, 45, 35 રૂપિયા હાલ ભાવ મળી જાય છે, એટલે સારામાં સારું એવું છે.
શિયાળામાં શાકભાજીનું વાવેતર કરવાનો સફળ અને નવીન પ્રયોગ કરનારા કંચનજી ઠાકોર અન્ય ખેડૂતોને પણ જણાવી રહ્યા છે કે હવે ખેડૂતોએ પોતાના ખેતરમાં પરંપરાગત પાકને બદલે શાકભાજીના પાકોનું વાવેતર કરવું જોઈએ, કારણ કે ધાન્યના પાકો કરતાં શાકભાજીના પાકોમાં મહેનત તો રહે છે, પરંતુ ભાવો સારા મળી રહેતા ખેડૂતોને મોટો આર્થિક ફાયદો થાય છે.
આ ખેડૂતને કહેવા માગું છું કે પેલી બાજરીઓ બધા શિયાળુ પાકમાં એરંડા રાયડા વાવતા કરતાં એના કરતાં શાકભાજીનું વાવેતર કરવું સારું એમ, એટલે સેવા ભાવ મળી જાય. એટલે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે શાકભાજીનું વાવેતર કરે અને વટાણાનું વાવેતર બી કરે, હરેક શાકભાજીનું વાવેતર કરે એટલે એવું આપણને સારું ઉત્પાદન મળી જાય. એટલે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી.
ઓછા પાણીએ શાકભાજીની ખેતી કરવી મોટો પડકાર માનવામાં આવે છે અને લોકો પાણીની અછતને પગલે શાકભાજીની ખેતી કરવાનું ટાળતા હોય છે, પરંતુ કંચનજી પોતાની આવડતને પગલે ઓછા પાણીએ પણ શાકભાજીની સફળ ખેતી કરી રહ્યા છે. કંચનજી ઠાકોર તેમના ખેતરમાં વટાણાની સાથે સાથે મરચાં, વાલોર, ટમેટાં, રીંગણા જેવા વિવિધ શાકભાજીની સફળ ખેતી કરી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે.
શાકભાજીની ખેતી કરું એટલે ટોમેટા, ફુલાવર, ધાણા, મિરચી, વાલોર, વટોણા હરેક ખેતી કરું છું. મૂળાની બી ખેતી કરી નાખું છું. હરેક શાકભાજીની ખેતી કરું એવું મને સારામાં સારું ઉત્પાદન મળે અને સારી કમાણી થાય છે. ડીસા માર્કેટમાં એટલે સારામાં સારો એવો ભાવ મળી જાય.
ભારત એક ખેતી પ્રધાન દેશ છે, પરંતુ બદલાયેલા જળવાયુ પરિવર્તનને પગલે ખેડૂતોને ખેતી કરવામાં હવે અલગ અલગ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બદલાયેલા હવામાનને ધ્યાનમાં લઈ ખેડૂતોએ ખેતીમાં પરિવર્તન કરવા જોઈએ અને હવામાનને અનુરૂપ ખેતી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જેથી ખેડૂતો ખેતીમાં સારી એવી આવક મેળવી શકે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
વાત કરીએ ઉત્તર ભારતની, તો હિમાચલ પ્રદેશ દુષ્કાળ જેવી સ્થિતિનો સામનો કરી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ડિસેમ્બરમાં 83% વરસાદની અછત નોંધાઈ છે, જેને કારણે સફરજન પકવતા ખેડૂતોને ઘણી આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે.
હિમાચલ પ્રદેશ દુષ્કાળ જેવી સ્થિતિનો સામનો કરી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ડિસેમ્બરમાં 83% વરસાદની અછત નોંધાઈ છે અને આ વર્ષે 8 જાન્યુઆરી સુધીમાં 100% વરસાદની અછત નોંધાઈ છે.
जिस हिसाब से मौसम चला है, ये जो है हमारे खासकर बागवानी या चाहे निचले क्षेत्र है चाहे हमारे पहाड़ के क्षेत्र है, दोनों इलाकों के लिए जो है प्रतिकूल नहीं है, क्योंकि आजकल जो है पौधे लगाने का, रोपण करने का समय आया हुआ है, परंतु लंबे समय से बारिश ना पड़ने से या बर्फबारी नहीं होने से बहुत ज़्यादा जो है किसानों के लिए जो है एक आफत बना हुआ है।
દુષ્કાળને કારણે સફરજનના ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સફરજનના ખેડૂતો કહે છે કે ડિસેમ્બરમાં પડતી હિમવર્ષા અને વરસાદના કારણે જમીન ભેજવાળી રહેતી હોય છે, જેનાથી સફરજનના ઝાડને ઘણી મદદ રહે છે. હિમવર્ષા અને વરસાદના અભાવે તાપમાનમાં પણ વધારો થયો છે, જેની વિપરીત અસર સફરજનના પાક પર પડી રહી છે.
बाहर मौसम कुछ खास नहीं है। बर्फ़ ना पड़ने से काफ़ी नुकसान हो रहा है। जैसे कि आपको पता है, चिलिंग आवर्स पूरे नहीं हो रहे। बर्फ़ के लिए सेब के लिए बहुत ज़रूरी रहता है। और जे अगर बर्फ़ पड़ जाता है तो सेब की फसल भी अच्छी रहती है, पर इस बार बर्फ़ नहीं पड़ रही। ये काफ़ी नुकसान हो जाएगा अगर बर्फ़ ना पड़े। पानी की कमी हो जाएगी, सोर्स पानी के ख़त्म हो जाएंगे काफ़ी। तो बर्फ़ पड़ेगी तो पानी की कोई कमी नहीं रहती है।
हिमाचल प्रदेश की सेब बागवानी के लिए जो है चिलिंग आवर्स की जो रिक्वायरमेंट होती है वो लगभग शून्य है, क्योंकि चिलिंग रिक्वायरमेंट जो है वो 1000 घंटे से लेकर 1600 घंटे तक मिनिमम होनी चाहिए। यानी कि कुछ वैरायटीज़ के लिए कम है। लो चिलिंग वैरायटीज़ की वैरायटीज़ भी आई है, लेकिन चिलिंग आवर्स जो है वो 7 डिग्री सेल्सियस से नीचे का तापमान जो है वो ज़्यादा से ज़्यादा होना चाहिए। उस वजह से जो है फसल अच्छी आती है और ये बिल्कुल भी आजकल नहीं है, इतनी गर्मी बढ़ गई है।
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જાન્યુઆરી મહિનો છેલ્લા 20 વર્ષમાં સૌથી સૂકા સમયનો સામનો કરી રહ્યો છે. શિમલા નજીકના પર્યટન સ્થળ કુફરીમાં થોડા દિવસો પહેલા હળવી હિમવર્ષા થઈ હતી, જે વર્ષની પ્રથમ હિમવર્ષા હતી. હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યમાં શુષ્ક હવામાનની આગાહી કરી છે.
વાત કરીએ ઉત્તર ભારતની તો રાજસ્થાનના શ્રી ગંગાનગર જિલ્લાના સાધુવાલી ગામમાં ગાજરના ખેડૂતોને સારો એવો આર્થિક લાભ પ્રાપ્ત થયો છે. હવે ગાજરના ખેડૂતો તેમનો પાક ગંગા કેનાલના બજારમાં સારા ભાવે વેચી રહ્યા છે.
રાજસ્થાનના શ્રી ગંગાનગર જિલ્લાના સાધુવાલી ગામમાં ગાજરના ખેડૂતોને સારો એવો આર્થિક લાભ પ્રાપ્ત થયો છે, જેનું મુખ્ય કારણ ત્યાંના ગાજરનો પાક, રંગ, સ્વાદ અને કદ અત્યંત લોકપ્રિય છે.
यहाँ की गाजर की मिठास, इसका रंग, इसकी लंबाई, यह एक अभूतपूर्व है मिसाल पैदा करता है पूरे देश के अंदर। यहाँ की गाजर जो है वो गाजर पिछले 30 वर्षों से फेमस है। पहले एक थोड़े स्केल के ऊपर बेची जाती थी, धीरे धीरे व्यापार बढ़ता गया, <clears throat> बिजाई का जो क्षेत्रफल है वो बढ़ता गया और वर्तमान में यह गाजर जो है पूरे भारत के अंदर जाती है।
ગાજરની માંગ વધી રહી છે. હવે ગાજરના ખેડૂતો તેમનો પાક ગંગા કેનાલના બજારમાં સારા ભાવે વેચી રહ્યા છે. આ વર્ષે ગાજરનો પાક સારો થયો છે. અધિકારીઓએ પણ ખેડૂતોને મદદ પૂરી પાડી છે.
एरिया बढ़ता जा रहा है, यही इसका द्योतक है, क्योंकि सबसे पहले जब ये लगभग 700 हेक्टेयर एरिया में ही उगाई जा रही थी, जहां आज इसका जो एरिया है लगभग 4500 हेक्टेयर तक पहुंच गया है। और उत्पादन की बात करें तो 1.5 लाख मैट्रिक टन उत्पादन यहाँ हुआ है।
चाहे हबोर हो या हमारा सादुलशहर, करणपुर, पदमपुर का क्षेत्र हो, इन सब क्षेत्रों में गाजर की अच्छी पैदावार हो रही है और यहाँ की गाजर पूरे देश भर में जा रही है। इसके लिए मार्केट कमेटी का हमने DPR तैयार कर रहे हैं। वहाँ फोकल पॉइंट बने, किसानों की समय से गाजर बिके, व्यापारी एनलिस्टेड हों, लाइसेंस शुदा हों, पेमेंट सिक्योर रहे।
અધિકારીઓ કહે છે કે ભવિષ્યમાં તેઓ ખેડૂતોને ગાજરના વોશિંગ મશીન ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડશે. આ ઉપરાંત જિલ્લામાં ગાજરના બજારનું પણ આયોજન કરવામાં આવશે.
દેશમાં કૃષિ વિભાગ સહિત ઘણા ખેડૂતો અવનવા સંશોધનો કરે છે, ત્યારે જમ્મુમાં ખેડૂતોએ પ્રથમ વખત ઉચ્ચ ગુણવત્તાવાળા બટાકાની ખેતી કરવાનું શરૂ કર્યું છે. ખેડૂતોએ આંતરરાષ્ટ્રીય સરહદ પાસે 25 એકરથી વધુ જમીન પર બટાકાની ખેતી શરૂ કરી છે.
જીઆઈ ટેગવાળી બાસમતી માટે પ્રખ્યાત જમ્મુ જિલ્લામાં આરએસપુરા સરહદી પટ્ટામાં ખેડૂતોએ હવે અનોખી પેટર્ન અપનાવીને પ્રથમ વખત ઉચ્ચ ગુણવત્તાવાળા બટાકાની ખેતી કરવાનું શરૂ કર્યું છે. ખેડૂતોએ આંતરરાષ્ટ્રીય સરહદ પાસે 25 એકરથી વધુ જમીન પર બટાકાની ખેતી શરૂ કરી છે.
जो हमारी बेल्ट आरएसपुरा की, ये मैं पहले बताऊं आपको कि ये सारी बेल्ट बासमती की बेल्ट है, लेकिन कुछ एरिया है जहाँ पर आलू पैदा होता है। मैं पहले बात हुई आपसे कि जी इसका जो पोटैटो के लिए जो चाहिए एरिया, उसमें 40 और 60 की रेशो चाहिए ज़मीन, 40% चाहिए रेत और 60% गुड अर्थ चाहिए। लेकिन जो पैडी है, पैडी में हमें टोटल अर्थ चाहिए।
इस किस्म की पैडी हो जाती है, लेकिन उसका जो यील्ड होती है वो पूरी नहीं आती है। तो इसलिए इस खेत को हमने यूज़ किया इसके लिए, पोटैटो के लिए। और जब पोटैटो के लिए पहली दफ़ा लगा है 20 साल के बाद और अच्छी क्रॉप हुई है। और हम उम्मीद करते हैं कि इस एरिया में और भी हम डेवलप करेंगे और किसानों से मिलकर और भी एरिया लेंगे।
બે જાતના ઉચ્ચ ગુણવત્તાવાળા બટાકાના બિયારણ ખ્યાતિ અને ચિપ્સોના 3ને ખેડૂતોમાં વધુ પ્રમાણમાં વિતરણ કરવા માટે સરકારના કૃષિ વિભાગને પૂરા પાડવામાં આવશે. ખેડૂતોએ 300 એકર જમીનમાં આ બટાકાના બીજ વાવવાનું લક્ષ્ય રાખ્યું છે.
जो जितने मुझे प्रेरणा मिली है, ये आने वाले हमारे जो चीफ सेक्रेटरी हैं ड्रू साहब, उनसे मिली है और उन्हीं के कहने पे हमने ये जितना भी हमने जो प्लाट लगाया है सीड के लिए, ये सारा गवर्नमेंट को जाएगा। ये मैं कहता हूँ, हम दो वैरायटी लगाई हैं, ख्याति और चिप सोना 3। ये दोनों वैरायटियाँ मल्टीप्लाई, एक खेत में ख्याति है और एक में चिप सोना 3 है। ये हम बढ़ चढ़ के इसमें काम किया और आज हम खुश हैं कि हमारी जो क्रॉप है वे सिरे पहुंच गई है और हम 15 दिन के बाद इसको उखाड़ेंगे और वापस सरकार को देंगे। और इस काम करने के मैं आपको एक खुशी की बात सुनाऊं कि एग्रीकल्चर डिपार्टमेंट को तो जितना सर्कल हम पैदा कर सकते हैं उनको इतनी ज़रूरत नहीं होती। तो अब हमारा जो नेक्स्ट जो लिंक हो रहा है हमारे पास आए गवर्नमेंट ऑफ इंडिया के National Seed Corporation of India के हमारे पास जो इस एरिया में काम कर रहे हैं, उन्होंने लिंक की हमारे साथ किया और वो हमें कह रहे हैं कि आप जितना भी लगा सकते हो, हमारा कोई जितना भी फील्ड आप 400 एकड़, 500 एकड़, इस साल तो हमने 25 एकड़ में सीमित रहे हैं, लेकिन उनकी मदद से नेक्स्ट ईयर हम जो इनका भी काम करेंगे और उनका भी सीड सप्लाई करने का काम करेंगे।
કૃષિ વિભાગના અધિકારીઓનું કહેવું છે કે હોલિસ્ટિક એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ ખરીદવામાં આવેલા અત્યાધુનિક મશીનોનો ઉપયોગ જમ્મુ અને કાશ્મીરમાં પ્રથમ વખત બટાકાની વાવણી અને કાપણી માટે કરવામાં આવી રહ્યો છે. આ મશીનો વાવણી કાર્ય માટે જરૂરી સમય અને માનવ બળને નોંધપાત્ર રીતે ઘટાડે છે.
क्योंकि पूरे हिंदुस्तान में वो जितने हमारे वेस्टर्न हमारे स्टेट हैं, नॉर्दर्न स्टेट, सारे सप्लाई करते हैं। तो उन्होंने अब बहुत हमें हिम्मत मिली है कि वो 200-300 एकड़ हम सप्लाई करेंगे और ये हमारा वायदा है, देखते हैं। और हमें हिम्मत ही मिली है कि अगर इतनी बड़ी कंपनी हमारे जम्मू कश्मीर में ये सारी जो मैं कहता हूँ ये बदौलत हुआ सरकार की एग्रीकल्चर डिपार्टमेंट की साइड से, जो सरकार ने नए नए स्कीम्स निकाली हैं, जो अब HADP जो नई स्कीम आई है उसमें भी हमने जो मशीन ली है तो उसका बहुत बेनिफिट हुआ है। क्योंकि जितना आप ये खेत देख रहे हैं ये लेबर के लिए नामुमकिन सी बात है, तो उसकी हेल्प से हम 100 एकड़ आलू लगा सकते हैं, क्योंकि जो उसकी प्रोग्रेस है वो एक दिन में 10 एकड़ आलू लगाती है। तो जो हमारा इस FPO का जो नेक्स्ट मिशन है वो National Seed Corporation of India से हम काम करेंगे।
बड़ी बात जो मैं आज आपसे साझा करना चाहता हूँ वो ये है कि आज गवर्नमेंट की हेल्प से, जो एग्रीकल्चर डिपार्टमेंट है उसकी मदद से आज हमारे पास एक लहलाते हुए खेत तैयार हैं आलू के।
और ये आरएसपुरा अरनिया का क्षेत्र है जहाँ पे हमने ये एक बम्पर पैदावार जो है पैदा की है। तो इसमें हमें बहुत ज़्यादा मदद मिली, जो हमारे पास कल्टीवेटर है, जो हमारे पास प्लांटर है, जो पहली मशीन है इलेक्ट्रॉनिक मशीन्स जो यहाँ पे हम यूज़ कर रहे हैं, और उन्हीं मशीनों की वजह से ही आज हम इतनी अच्छी खेती ले पाए हैं।
અધિકારીઓ જણાવે છે કે આ સફળતા નવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે, જેને કારણે ખેડૂતો તેમના ઉત્પાદન પર વધુ સારા વળતરની અપેક્ષા રાખી શકે છે, જ્યારે ફૂડ પ્રોસેસિંગ એકમોનો વધુ પોસાય તેવા બટાકાના સપ્લાયથી ફાયદો થાય છે.
તાજેતરમાં ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના સંસ્થાપક દિવંગત જીવણદાદાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે ગાંધીનગરમાં યોજાયેલા સમારોહમાં જીવણદાદાના જીવન પર આધારિત સ્મરણિકા કિસાન સમર્પિત એક જીવનનું લોકાર્પણ કરાયું હતું, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે જીવણદાદાએ પોતાનું સમગ્ર જીવન ભારતીય કિસાન સંઘના ખેડૂતોના કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું.
ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના સંસ્થાપક દિવંગત જીવણદાદાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે ગાંધીનગરમાં યોજાયેલ સમારોહમાં જીવણદાદાના જીવન પર આધારિત સ્મરણિકા કિસાન સમર્પિત એક જીવનનું લોકાર્પણ કરાયું હતું. આ પુસ્તકનું વિમોચન કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે જીવણદાદાએ પોતાનું સમગ્ર જીવન ભારતીય કિસાન સંઘના ખેડૂતોના કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. તેમનું જીવન સરળ, સાત્વિક અને રાષ્ટ્રીય ભાવનાથી ઓતપ્રોત હતું. આ ઉપરાંત તેમણે વધુમાં કહ્યું કે વેપાર, ઉદ્યોગ, મૂડીરોકાણ દરેક ક્ષેત્રમાં વાઇબ્રન્ટ ગુજરાત નંબર 1 છે. આપણું ગુજરાત પ્રાકૃતિક કૃષિમાં પણ નંબર 1 બનશે. દેશ અને દુનિયા ગુજરાત પાસેથી પ્રેરણા મેળવે એ પ્રકારે ગુજરાત પ્રાકૃતિક ખેતીમાં અગ્રસર થાય. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ તાજેતરમાં ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘના ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી માટે પ્રતિબદ્ધ બનીને 2 વર્ષમાં ગુજરાતને રાસાયણિક ખેતી મુક્ત, ઝેરમુક્ત રાજ્ય બનાવવાનો સંકલ્પ લેવા અનુરોધ કર્યો હતો.
કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને ભૂમેલ ગામે નફાકારક પશુપાલન વ્યવસાય અંગે શિબિર યોજાઈ, જેમાં પશુપાલકોને વિવિધ સહાયકારી યોજના અને પશુ આહાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી.
કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને ભૂમેલ ગામે નફાકારક પશુપાલન વ્યવસાય અંગે શિબિર યોજાઈ, જેમાં પશુપાલકોને વિવિધ સહાયકારી યોજના અને પશુ આહાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે પશુપાલન અને સ્વતંત્ર પશુપાલનના વ્યવસાયના અભિગમ અંગે ખેડૂતોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
તેમજ રાજ્ય સરકારશ્રીની શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ યોજનામાં ખેડા જિલ્લામાં પ્રથમ સ્થાને પસંદ થયેલ ડુમરાલ ગામના પશુપાલક શ્રી યોગેશભાઈ પટેલને સન્માનિત કરવામાં આવ્યા. ઉપરાંત શિબિરમાં તાલુકા પંચાયત નડિયાદના પ્રમુખ શ્રી મેઘનાબેન પટેલ દ્વારા પશુપાલનના વ્યવસાયમાં મહિલાના યોગદાન થકી સ્ત્રી સશક્તિકરણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ શિબિરમાં વિવિધ ગ્રામ્ય લેવલેથી બહોળી સંખ્યામાં પશુપાલકોએ હાજરી આપી હતી.
બોટાદના કારિયાણી ગામ ખાતે જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર યોજાઈ, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા કલેક્ટર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે ચિકિત્સા ક્ષેત્રે ભારત વિશ્વગુરુ છે. વિશ્વના તમામ દેશો હવે આયુર્વેદને સ્વીકારવા લાગ્યા છે.
બોટાદના કારિયાણી ગામ ખાતે જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર યોજાઈ, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા કલેક્ટર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે ચિકિત્સા ક્ષેત્રે ભારત વિશ્વગુરુ છે. વિશ્વના તમામ દેશો હવે આયુર્વેદને સ્વીકારવા લાગ્યા છે, ત્યારે પશુઓની સારવાર અને દેખરેખ માટે અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. વધુમાં તેમણે 1962 મોબાઈલ વાન ગ્રામીણ વિસ્તારોમાં પશુઓના આરોગ્યની તકેદારી માટે નિરંતર કાર્યરત છે, ત્યારે જરૂર પડે આ હેલ્પલાઇનનો લાભ લેવા ગ્રામજનોને માર્ગદર્શિત કર્યા હતા.
તો મિત્રો, આજે આપણે વાત કરી બનાસકાંઠા જિલ્લાના એક એવા ખેડૂતની કે જેમણે ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો છે અને તે વધુને વધુ લોકોને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરી રહ્યા છે. તો તામિલનાડુના કુડ્ડાલોરમાં 12 કલાકથી વધુ વરસાદને કારણે લણણી માટે તૈયાર અનેક એકર ડાંગરનો પાક ડૂબી ગયો છે, જેને કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. તો બનાસકાંઠાના ઢુવા ગામના કંચનજી ઠાકોરે પરંપરાગત ખેતી છોડીને ખેતીમાં નવો પ્રયોગ કરી ઓછા પાણીથી શાકભાજીની ખેતી કરી છે. તો ઉત્તર ભારતમાં હિમાચલ પ્રદેશમાં વરસાદના અભાવે દુષ્કાળની સ્થિતિ સર્જાઈ, જેને કારણે સફરજનના ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. તો દર્શક મિત્રો, ખેતીની વાતમાં નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.